નેક્સ્ટ. આવો, બેસો. બોલો. અચ્છા, કેટલા સમયની વાત છે? હમ હમ બરાબર છે. કંઈ ફાઇલ કે એન્જિયોગ્રાફી રિપોર્ટ જેવું કંઈ લાવ્યા છો? લાવ્યા છો, લાવો ફાઇલ. બરાબર છે. તમે એમના શું થાઓ? વાઈફ. રાજેશભાઈ, આપ થોડી વાર બહાર બેસો. જુઓ બેન, હવે કેવું છે કે કોમ્પ્લિકેશન વધી ગયા છે અને એમનું હાર્ટ ફંક્શન ખૂબ જ ઓછું કામ કરે છે, એટલે તમારે બાયપાસ સર્જરી હવે કરાવવી પડે. તો બાયપાસ સર્જરી કર્યા પછી એક નવું જીવન તમને મળી શકે. એ બાયપાસ સર્જરી જ કરાવવી પડશે. હમ એક મિનિટ. હા, પેલા રાજેશભાઈને અંદર મોકલી દો. આવો રાજેશભાઈ, મેં વાત કરી બેન સાથે. તમારે હવે બાયપાસ સર્જરી જ કરાવવી પડે એવી છે. અત્યાર સુધી તમે જે મેડિકલ ટ્રીટમેન્ટથી, દવાઓથી જે ચલાવ્યું ને, એ હવે ચાલે એવું નથી. તમારે સર્જરી માટે આગળ વધવું પડશે અને લગભગ 2થી 2.5 લાખ જેવો ખર્ચો થશે. તમારી પાસે મેડિક્લેમ છે ને? નથી? ઓહો. અને આયુષ્માન ભારત કાર્ડ એ પણ નથી. હા, શું કીધું? તમારો યુવાન દીકરો અકસ્માતમાં મૃત્યુ પામ્યો એમ, જે કમાતો હતો? ઓહો, કંઈ વાંધો નહીં. યુવાનીમાં મારા બાપુજીને પણ હાર્ટ એટેકના હિસાબે હું એમની સર્જરી કરાવી નહોતો શક્યો અને મેં મારા પિતાજીને ગુમાવ્યા હતા. કંઈ વાંધો નહીં, તમારાથી જે કંઈ બને, જે કંઈ હોય એ મને આપજો, હું બાકીનું મેનેજ કરી લઈશ. આપણે ગુરુવારે સર્જરી નક્કી કરી 11 વાગે, એટલે તમે બુધવારે સાંજે 5 વાગે પ્રી ઓપરેશન ટેસ્ટ માટે તમારે હાજર થવું પડશે, બરાબર? હું જરા કાઉન્ટર પર વાત કરી રાખું છું.
હલો, હા રાજેશભાઈને આપણે ગુરુવારે સર્જરી કરવાની છે 11 વાગે, તો મહેશભાઈને કહેજો ને જરા ઓટી તૈયાર રાખે. હા બરાબર, ઓકે. હા ડૉક્ટર મહેતા, આપણે એક સર્જરી છે એટલે ગુરુવારે 11 વાગે, એટલે એનેસ્થેસિયા માટે તમારે વહેલા આવી જવું પડશે, બરાબર? હવે આપણે ગુરુવારે મળીએ. ઓકે, કંઈ વાંધો નહીં, હું તમારું લખી દઉં છું. અરે આ શું કરો છો? નહીં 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 નહીં, પગે નહીં લાગો, પગે નહીં લાગો, પગે ભગવાન લાગો. મેં બી મારા પિતાજી ખોયા છે ને એટલે મને ખબર છે. તમારો તો યુવાન દીકરો તમે ખોયો છે. ઓહ, શું સર, કંઈ વાંધો નહીં, તમે ચિંતા નહીં કરતા. એ દિવસે તમે પાસે જે સગવડ હોય આપજો, કંઈ વાંધો નહીં, તમારે થઈ જશે કામ. નેક્સ્ટ.